અમદાવાદમાં નવી ઊંચાઈઓ સર કરવા તૈયાર કેરલા ટુરિઝમે ઘરેલુ પ્રવાસીઓની સંખ્યા વધારવા માટેની પોતાની આક્રમક ઝુંબેશના ભાગરૂપે આજે રાષ્ટ્રીય રાજધાનીમાં રાજ્યના ટોચના પર્યટન સ્થળોને સાંકળતા હેલી ટુરિઝમ સહિતની નવી પ્રોડક્ટ્સ પરથી પડદો ઉઠાવ્યો હતો આ પ્રસંગે કેરલાના પ્રવાસન મંત્રી શ્રી પી એ મોહમ્મદ રિયાસે જણાવ્યું હતું કે સ્કાય એસ્કેપ્સ તરીકે બ્રાન્ડ રશૈલા હેલી ટુરિઝમ પ્રોજેક્ટને એવી જ રીતે ગેમ ચેન્જર તરીકે આયોજિત કરાયો છે જેવી રીતે ત્રણ દાયકા અગાઉ હાઉસબોટ રાજ્યના પર્યટન માટે કામ કર્યું હતું આવી જ રીતે કેરલા ભારત અને વિદેશ બંનેના પ્રવાસીઓને પોતાની તરફ આકર્ષતું રહેશે ત્યારબાદ શ્રી રિયાસે વધુમાં જણાવ્યું હતું કે કેરલા વિસ્તૃત હેલી ટુરિઝમ પોલિસી બહાર પાડનારું દેશનું પહેલું રાજ્ય બન્યું છે હેલિકોપ્ટર સર્વિસ પૂરી પાડતી કંપનીઓ દ્વારા ઓફર કરવામાં આવતા ટ્રાવેલ પેકેજની વિગતો સાથેની માઇક્રોસાઇટ પણ તૈયાર કરવામાં આવી છે એક જ ટ્રીપમાં જુદા જુદા સ્થળોની મુલાકાત લેવાનું આયોજન કરતા પર્યટકો માટે આ પહેલ મોટા પાયે મદદરૂપ બનશે જેનાથી રાજ્ય આંતરિક રીતે જોડાયેલું ટુરિઝમ હોટસ્પોટ્સ બનશે મેરા સાજેશરલા ટૂરિઝમ એ ડોમેસ્ટિકો મીટ છે લાઈક અહમદાબાદ વી હર અરેન્જ દિસ ફોર દી પ્રમોશન ઓફ કેરલા ટૂરિઝમ સો દિસ સીઝન વી હેવ ઇન્ડરડ્યુસ સમ ન્યાયા પ્રોગ્રામ હૈ ફર્સ્ટન હેલી ટૂરિઝમ દિસ અ ફર્સ્ટ ટાઈમ કેરલા ટૂરિઝમ એન્ડ રોડ્યુસ હેલી ટૂરિઝમ પોલિસી હેલી ટૂરિઝમ Uh, Tourists can visit more places in a single visit that is heli tourism providers are added in our micro website Kerala tourism .RG. and another program is adventure tourism so in the March my name, I'm um, starting four events mainly adventure tourism activities like paragliding at uh, Bhagaman a hill destination and uh, second one is the surfing in Varkala beach. and uh, the third one is the Malabar River Festival. And MTB, that is mountain terrain biking, is also conducted in the Wayanadu district. Also. Uh, the, in addition to this, we will concentrate on wedding destination, making Kerala a wedding destination. The last tourist arrivals shows that our wedding destination program is much better coming this year. Okay, thank you.